સરપંચે ચાર વાગ્યાનો ઉઠાડ્યો છે, ભેંસો દોઈ નાખો, સોણ નાખી દો, કશું રહેવું લાગતું હોય. જો બીજો માણસ રાખે તો મારે કરવું પડે. પણ સરપંચ આજ તો મિટિંગમાં જ્યાં છે ને, સરપંચને તો ખબર છે કે આ તો આખો દાડો હુઈ જ રહેવું છે. ખાટલામાં ઊંઘવું નહીં ને મારા બેટા આપણે ખોટું આપણે કહી જાય કે મારા સરપંચના ખાટલા હોઈ ગયા. હું ટેકાઈ દેવી છે. સરપંચ તો હોજ ના આવશે તો હજી તો ઉઠી જા. હા, કેવા લેરિયા આવે છે.
ના, તને ખબર નહીં પડતી તો આ ધંધા ના કરે છે શું?
એટલે આ સરપંચ, એટલે ભલા ભલા પાટું ચા મારવાનું આવે છે?
પણ તું તારો ઊંઝો રે, તને ખબર નહીં પડતી?
આ છેલ્લું તગારું હતું, હવારનો ચાર વાગ્યાનો ઉઠાડ્યો છે. ડોબા દોયા, દૂધ ભરાય આવ્યો, સાર કાપી, આ બધા નહીં કઈ કોમ કરતો.
મને એમ લાગે છે કે હું જ્યારે મિટિંગમાં હેડું ને ત્યારે તું આ હું હુઈ જ જતો હશે.
એટલે આ મિટિંગો તમે ભલે કરતા પણ કોમે હાટે હું કેવું કહું જબર કરું છું.
ચા કોણ કરે આ બધી ભેંસો એમને એમ નહીં ઊભી, ગાયો ભેંસો તો જોજે શું કર્યું તે.
એ કે બુજી ના હોય તો હવા સાગર દો ના તગારા ભરી ભરી મેલ્યો છે.
એટલે હમણાં મેં પોણી પાવા જાતો હતો, હમણાં એમ થાય કે પોણી પીશે એમ. મને એવું લાગે કે હાલ તરસે જ છે, બોલો તે પાવે જ નહીં પૂરો.
એટલે હું પાંચ વાગે તો પાણી પાઈ દઉં છું, નૈણા નૈણા બેટા પીવા નહીં લોબુ.
તો પછી આથી પીવાના છે, સાર દેખાતી છે નાખેલી, આ ઓમાં કોઈ વાઢ્યું તો છે નથી.
એટલે વાઢી જ મેલ્યું છે ટ્રેક્ટરથી. આ છેલ્લું તગારું નાખવા કીધું, હમણાં ટ્રેક્ટર ભરી આવું છું.
અને પેલા સાગર તો લાવવાનું તો શું કર્યું એનું તે લાવ્યો છે ને
લાયો દસ બાર બોરી લાવ અને એક એક તગારું ખવડાવી દીધું. બાપડા અત્યારે હારા ભરીને મેલે તો આજે દૂધ હારું કાઢે.
એમને શું ભાવ આવ્યો?
એ કહેતા હતા કે સોળસો રૂપિયાના ઉપર ભાવ સડવાનો કહેતા હતા.
એવું છે એમ ને?
હું
સારું સારું. બીજું કે તારા કોમ તકલીફ નહીં હવે?
તકલીફ તો કોઈ નહીં, તમે આ પાટું ભલામણ આવી ના મળે, તમે જગાડો છો ફેર પડી જાઓ.
એટલે જગાડે તો તું ઉઠે ને, આ તારી તો તું આ જોયા શું કરતો હતો તું?
એટલે હું ખાટલામાં હુઈ જાઉં છું, પણ તમે અમુક ટાઈમે ખાટલો હજર કર્યો. તમે સરપંચ લોકો અમને ચો ખાટલા બેહવા દો છો?
પણ તો તારે હોય ના હોય ખબર તો કે સરપંચ આવતા હશે હમણાં મિટિંગ પતાવીને.
પણ તમે એને મિટિંગો કરો, ટિફિન તો એકે આવતા નહીં હોય.
ચમ ટિફિન નહીં આ ભાજિયાનમાં કહીને તો જતો.
એટલે ત્રણ વાગે તો નહીં આવ્યું.
ઓહો હો હો, હેડ તો ભાજિયાનમાં હમણાં વાત કરું, ચમ ટિફિન ના પકાડ્યું?
હા હળો હળો, હા તમે મિટિંગો કરો, કોઈક લાભ થાય એવું કરજો પાછો અમારે.
હો હેડ. હા હોય હું એટલે લાભ થાય તારે.
ના કામ નહીં કરતા આપણે.
ઓય ઊંઝા ઊંઝા લાભ પડશે.
લા કપાજી, આ શું કરો તમે?
હા, શું કરો?
બેસો પાવો એમ હેડજો, થોડું કોમ છે.
તારું દેખાય તમે ચોકાણ
એટલે સરપંચ પાસે જવું છે.
ચમ
તમને નહીં ખબર હોય?
ના
મારો બેટો એનું હાથું કરીને બે ગયો છે. તે દાડે તો એમ કહેતો હતો કે હું ન્યાર્યો લાવ્યો, તલાવ ભર્યો ને કેવો કેવો કોમ કરી આલ્યો ને ખાતામાં તમને એક લાખ રૂપિયા નખાયો ને ખાતા ખોલો ને અત્યારે એ મળી તો કોઈ છે જ નહીં.
એ આવું બધું કીધું તું?
હોય જ ને, તમને નહીં ખબર હોય?
નક્કી સરપંચ નો દાડો ઉઠી ગયો હો.
એ દાડે ધોઈ ધોઈને પગ પીતો તો મારો બેટો ને અત્યારે તો આનંદ થઈ હે ઊંઘા હાથ ઘેર જવું છે. હેડો
મને કહેતો હતો કે તમારા ગામમાં છે ને કે પેલું ઘર પાસ કરી આલ્યો. મને દારૂડિયો સમજી તો કોઈ કરતો જ નહીં. આ તો તમે બોલજો ના, કશું નહીં કર્યું.
કર્યું તો હેડો તાણે એના ઘેર જવું છે.
ડોલ લઈ લો, ડોલ ઓફ પડી હોય. હડો તમે.
આ ના એમ હું કેમ કરો, એટલે સોમાજીને ભારમલજીને એને લઈ લેવા છે.
હા, હવે આપણે બે થી કશું નહીં થાય.
અરે કહેવામાં તો હું દાબીને કહે પણ એમને લેવા પડે, બેનું નહીં મોનાઈ રે.
તમારે એકલું નહીં વાપરો વાપરો તમે બે રૂપિયા જ હું પીતા થોડુંક તો આમ બોલતા મને સ્ટેમિના આવે.
અલ્યા એ પીન જાશું તો આપણને આખું દારૂડિયા ગણ છે, નથી પીવું, રહેવા દે ને.
હાલવાડો અમે મને ગામમાં કોઈ ગણતું નહીં ભાઈ. અમે હેડો
હારો યાર, હા હે સોમાજી પાણ જાવ.
સોમાજી બહાર આવો રા,
હા હા, શું હતું?
કોમ છે વાય આવો.
બહાર આવો તમે.
શું છે કહો?
એટલે હાથે શું દેજો માકા?
હાથે આ પેલા નેળિયામાં હેડ્યો આવતો હતો ને, એટલે ગારણ પાણી હતું તે લપટી પડ્યો ઈ કણ.
હા બાપા હાથવીને હેડો કે જોઈ જોઈને હેડતા હોય તો આ ભેનાના વરહાતના ખબર તો છે, લપટી પડો.
એટલે આવો તારે એક હાથે રામ રામ કરો. આવો રા.
હા રોમ રોમ.
હવે આપણો જે કિસ્મત લખાયું નહીં તો થવાનું જ છે.
હા
ના ના એ તો ભોગવવું જ પડે ને, હવે એટલી પીડા તમારે લખી છે.
હા હા
સારું. તમે હું કહેતો હતો સાચું કહો છો ને, પડ્યા હતા ને પા નેડિયામ?
હા, શું તાર દેખાતું નહીં આ?
આ તો નકે છે ને ડોસે ને વિલન ખાઈ જાય એવા છે, ખબર હે? એ ડોસે નહીં પેલી
અને કોંતીજી, કેમ તમે આટલા સુધી આવ્યા હતા?
હા આયા તા પેલા સરપંચને લોકઈ કરવી છે, હેડ્યું અહીંયા જ આવું છે.
સરપંચ નહીં જવું છે?
હા સરપંચને અહીંયા જ આવું છે.
કેમ એમ?
આ પેલા ત્રણ મહિનાથી સુંટાઈને આવીને બેસી રહ્યો છે. એ દાડે શું કહેતો હતો ખબર છે?
હા હા
કે હું તલાવ ભર્યું, નેરોના ફોટિયા ચાલુ કર્યું, આ બાજરી વાબી છે તો નેર હજી સુધી ફોટિયું ચાલુ કર્યું નહીં.
હા, બરાબર. હા હા,
એના આ પૂછપરછ કરે વાતાવરણ શું કહેવા માગે છે.
તમારે આવ્યું કશું?
એ તો મારે એ કશું નહીં આવ્યું, એ માર્યું તો.
તો હાડો તૈયાર થઈ જાઓ, એના ઘેર જાવું.
મને
હા તે હડો.
હેડો.
હોવે,
વાપરો તો માં કા મને છે ને બે રૂપિયા આલો, નકર હું એકન કશું નહીં બોલી કું. મને ખબર હે ને પાછું પીધા વગર મારા મગજ કોમ નહીં કરતું.
એટલે આ પીન ના જવાય, મેલકી હોત બીજા દાડે પીજી.
એ શું કોઈ લુગડા નાખવા માથે તો અહીંયા
આ લોકો જાણ નથી કહેતા તો વચ્ચે રોતા રોતા જા.
લોકઈ હેડો લે કોંતીજી, હેડ દો.
એ એવું જ કહેવાય તાન.
હાડો તાર
એ આ રહી ગયું છે બાજુ. આ ભેંસાને વાગુ ના જો આ બધું. જો આ જો હરકે કર, ભેગું કર.
પણ એ તો હું કરી દઈશ, પણ આ પાઇપ લઈને છેડે ક્યાં ફરવાનું આવે તમારે?
તો મને ખબર છે હું મિટિંગમાં તો એટલે તું કેવું કામ કરે છે એના માટે સાહેબ.
હવે એ તો તે દાડે થાચી જતો એટલે હુઈ જતો, બાકી તમારું કામ તો દહે તહે નહીં કરતો.
તો અમને ખબર તમે કેવું કામ કરો છો.
તમે તાર શાંતિથી હેકો નહીં હેકો તો.
આ તારા હારો જ છે બધું. આ
જો આ છેલ્લો ઢગલો હતો આજનો પતી ગયો, હવે દોડ્યું લાવી અને નાખી દઉં.
હવે આ નાખી દે ને પછી પેલી સાર રે ને એ લાઈન વાઢે ને ઢોરો નાખી દે ફટાફટ.
હા, પણ સાર નાખવાની ચો જરૂર છે? આ સાગર તો નહીં બોરીઓ બોરીઓ પડી.
સાગર તો નહીં તારા બાપના પૈસાના.
એટલે પણ તમારા બાપાને જો છે તારે એ ગામનું આ બધું આ વાઘા બાજુ કઈ જાય તો બોરીઓ લાવો પણ.
એટલે તાર તાર પગાર એમાંથી ના કાઢવાનો હોય.
હારું હારું બસ જો હવે આ આ તો હોજે હવે દોવાના ટાઈમે મેલીશ હો.
હારું સાર સાર નાખી દે ફટાફટ. શું કીધું? સાકર તો ના નાખતો. હારું હટ કરજે બધું હો, આપણે મિટિંગમાં જવાનું પછી.
હા, તમે તાર મિટિંગો કરો, મને ચો કોઈ મિટિંગમાં કોઈ લઈ ગયા છો? અરે આ તમે થોડું ઘણું મને જાણકાર શીખડાવો તો તમારે હેન્ડલિંગ કોકદા તમે મર્યા પછી મારો થાય.
હવે તને લઈ જવાનો છે એટલે એ તો આ હંગા થશે એટલે તને આવડી જાય.
હા જાઓ ને ચા બાનું કોઈક કરાવો, હવારની ચા પીધી નહીં.
હારું હવે આ બધું તૈયાર કરીને સાર બાર નાખીને ફટાફટ આવી જા.
આમાં ઢગલો ભરી અને સાગરદોન સાર નાખીને આવું. હા, કાં બાપડી ભેંસો ખાતી લેર કરતી.
આ છોકરો મારા બેટા નવી લાઈ લાઈન વસ્તુઓ મેલી દે, રમતા નહીં.
એ પરમલજી, હા રામ રામ.
ઓહો હો, આવો. અને સોમા કા આવું થયું?
હા, હાથ ભાઈ ગયો.
તે હારું થયું, એક બૈરું લાયા ભાજ્યો, બે બૈરો લાયો તો બે હાથ ભાગો તમારા.
બે હાથ ભાઈ ગયો, પણ નેળિયામાં હેડી આવતો હતો તે ગારો પાણી હતો, લપટી પડ્યો, તે હાથ ભાઈ ગયો.
તાણ અને વરસાદ ચાલુ હતો બંધ તે?
પણ હાથ તો આવીને તો બંધ થઈ ગયેલો હતો, પણ રસ્તામાં પાણી ભર્યું હતું ને પછી ગારો હતો એમાં પછી પગ લપટી પડ્યો.
હા, પણ તમારે ચો એ ચોમાસામાં વરસાદનું બહાર નીકળવાનું આવતું હતું, એ ઘેર પડ્યા રહો કે આટલી ઉંમર થઈ તો આમ જપીને બેસતા નહીં.
હવે કિસ્મત લખાયેલું છે એ તો થવાનું છે જ.
સારું છે, માયા છો કો બધા માર ઘેર.
ત્યાં માયા છો જાવું છે પેલા સરપંચ ના ઘરે.
તે જો કે તે મને શું કયો એમો?
કેમ જો એટલે તમે તમારું કોઈ સરપંચ નું કરીને બેસી ગયા છો શું?
અમે અમારું કશું કર્યું નહીં, અમારે કોઈ ગરજ કોઈ નહીં નહીં. જેમ અમારા હાથ જિંદાબાદ છે, અમારા હાથ પગ હારા છે, તમે અમે કરે જઈએ છીએ કોમ.
આ આટલું બધું વસાવ્યું છે એટલે તમે એ બહુ ભારે થઈ ગયા એમ ને?
આટલું બધું વસાય કોઈ કોઈને જોર નહીં આવ્યું, મને જોર આવ્યું છે ને આટલું બધું વસાયું છે.
સરપંચ ત્રણ મહિનાથી આવ્યો છે, કોઈને હવે ગામમાં છે ઓટો મારીને કોઈની ખબર લીધી?
તે ત્રણ મહિને હવે યાદ આવ્યું તમને આ બધું? અત્યાર સુધી ચો હોઈ ગયા હતા તમે બધા? અને હવે હોય હેડ્યા હો પંચાયત કરવા સરપંચની.
અલ્યા હેડ ના કઈ એક થાપ ભેળા હમણાં દોત બધા ગેરવી નાખ્યો હમણે.
તો તો હેડો.
હાડો.
હા સરપંચ. હા બોલો.
આ હું તમારા તો પંદર વર્ષથી કોમ કરું, પણ તમે કોઈ વધારો વધારો તો કદાચ કર્યો જ નહીં.
એટલે પણ તું એકનો એક ઓઢો ઠંડ છે, તારે વધારો કરીને શું કરવાનું?
અરે વધારવું તો પડે, વાત કરો તો અમારે તો જવું હોય આ હાડી બીજમાં જવું તો આ વરઘોડામાં હાડી બીજ જઈ તમે પૈસા ના આલ્યા મને.
પણ તું મારા પાસે આવ્યો તો કેવા કે મારે હાડી બીચમાં જાવ, તું કે સરપંચ પૈસા આલો, સરપંચ પૈસા આલો, તું અમે પચાસ સો રૂપિયા કાંઈ મારા પાસે લઈ જાય છે.
પણ તમને કીધું તું મારે હાડી બીજના વરઘોડામાં જવાનું છે, તો તમે કહેવાય આપણે ભેંસાનું કોણ કરે?
એટલે ભાઈ મારે મિટિંગમાં મિટિંગમાં બધું યાદ ના રહે, તારે તરત માજી લઈ લેવા પડે.
પણ એક દાડો તમે કર્યું હોત તો તમારું ઘટી ના જાય,
એટલે આ કેટલી ભેંસું તો મારથી થાય ખરી, તો વિચાર કરજે.
તો તો બીજા બોળા લઈ દેવાય.
બીજા તો અત્યારે ક્યાં કોઈ આવે તારા જેવો હટાઠંડ કોઈ છે જ નહીં ગામમાં, તું એક ફરે છે
મારો મારો ભાઈ તમારા તો કોઈ ના આવે તો હું પડ્યો રહું.
એટલે તને રાખ્યો છે. તાર તું કોઈ કરે મારે તો તું હાડી બીજમાં જતો રહે, મારે ભેંસાનો ના સાર પૂરો કોણ કરે કે?
પણ વરઘોડો જોવો પડે, બાર મહિને એક જ દાડો નીકળે છે.
હવે બાર મહિનાથી મારે ભેહું દોવા લે ને નહીં દોવાનું, એક દાડાનું દોવાનું તારે.
હા હવે થા કરજો ને, એક લગી વધારે બેલી હોય તો ભોગા કરો તો વાત કર, દૂધ તો કે આટલું દોલે ભરી ગાઢો કે.
તો તને ખબર સરપંચ ક્યાંના પૈસા લાવે છે બધું?
હા તો મને બધી ખબર છે, ગામનું વતું જ તમે કરી છે. હા
તો પછી તારે એ રીતે વેત વેતમાં નાખવું પડે. મારે તાર પગારનું, તારે ખાવા પીવાનું પચાસ સો રૂપિયા હોદે તો આ બધું મારે નહીં જોવાનું.
આ એટકા નાખી નાખો કોઈ દાડો મેં એટકો ખાતો નહીં, તમારું હું રોજ હકાડું છું.
તારે તો સરપંચની જગ્યા છે તો તારાથી ના બેહાઈ જાય.
ના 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 બેહો.
તો સરપંચને ગાડીમાં જવું હોય તો ડીઝલ બીઝલ કોઈ આવતું હોય, ગેસ નખાવાનું થતું હોય, ટ્રેક્ટર ખેતરમાં જતું હોય, બધું પૈસા છે ને પૈસા લાવવા આપણે ગામના પૈસેથી જલસા કરવાના છે.
હા હું કોણ? હા બરાબર, તો થોડા અમને કરાવો. તમે સરપંચો થયા છો પણ તે અમારું કોક જોવો.
અરે ગામમાંથી ગ્રાન્ટ એટલે આપણે સરકારી કોઈ ગ્રાન્ટ હારી પાકે ને પછી એમાં તારું કોક કરું.
હા પણ હવે તમારા ઘરમાં ઘણું પડ્યું છે, કાઢો થોડું.
તો તું ચિંતા ના કરે, તાર બૈરું મસ્ત લાવી આલું બસ.
બૈરું લાઈ લાલચ હતા અમારા જેવો આપો છું, મને કોઈ વગર પૈણવા આવે.
એટલે આ મો લાવી આલે, હું સરપંચ આગેવાન ગામના, તારે બૈરું મસ્ત લાવી આલું બસ ને.
હા રોડો હું પેલી ચા થઈ ગઈ લેતા.
હારો હટાવજો પાછો.
ઓહો હો હો હો, જોજો આયરા કોંતીજી, જોજો આ, જોજો આ આપણા પૈસે બોર આયરો જલસા કરે છે અને આપણે તો ઘેર હરખું ખાઈ શકતા નહીં, પેલું પોણી નહીં પી શકતા, પેલું અવાડાનું પોણી પી પીને મરી ગયા. અને આ કેવા હેસી છીએ જોજે હેચકામાં કોઈ શરમ જેવું છે?
જલ જલસા તમે કરાવરાય ને સુંટાઈન લાઈન કરાવરાય ને ક્ષણો એકોળા ખાડે એકાઈ રે.
પણ મારા એકલાના વોટથી જ કોઈ નહીં રહ્યો, સુંટાઈને આવી ગયો ને આખું ગામ હતું એના અંગાત.
હા તો હાડો હવે
એટલે હટજો, જે રજૂઆત કરવી એને કયો તમે.
હું ના બોલે તો આ દીનું ભાજી નાખું.
શાંતિ રાખો, હવે આવી ગયા સરપંચ જોડે. આ આયા લ્યો સરપંચ. સરપંચ તો જો એ લીલા સોયા મેકોડા ખાઈ છે ને. સરપંચ ઓમ ઓમ અમારા હોમું જોવો હવે, તમે તો આ એમની ઊંઘ લ્યો, પણ અમે શું લઈએ છીએ વાયરા?
આ તો ગાડી કેવી લાવી
એ આવો આવો આવો, શું કહો મજામાં?
મજામાં છો ને? હો મજા મજા.
આવો હો એ આવો રા.
કમરો
ઓહો, આ શું થયું છે?
આ લપટી પડ્યા બાજુ.
ના ના સારું કર્યું, અમે બૈરા ના અમારે તમારા. શું કહો મજામાં?
આ શું છે આ બધું સરપંચ? આ ગાડીઓ ના બંગલા ને બંગલા બધું શું છે?
દાદા સરપંચ છે એટલે તો હોવાનું છે ને ઘરે.
પણ તમારા હોય હવે આ ગોમની વસ્તીનું વિચારો. આ જો નેડિયા હરખા હેડે એવા નહીં ના માણસો હાથ ભાગવા માંડે આટલી ઘરડા ઉંમરમાં.
હમણાં બુરાણ કર્યો તો એને બૈરા કોઈ હેરાન કર્યા છે એટલે.
કશું નહીં કર્યું તમે. આ સુંટાઈને જ્યાં જ્યાં ત્રણ મહિનાથી લમણો વાળવા આયા છો ભલા મોણો.
હારું હારું. એટલે આપણે ચાનું શું થયું?
સરપંચ શું છે, શું દૂધ ફાટી ગયું?
લે તું ચમ ના ફાટી ગયા? કેટલા જણા આયા છે ગોમના, તું જોઈ તો ખરી.
એ લોકો થોડી પાવાની છે વાત.
હે સરપંચ, જો આમાં ગામના ચાર પાંચ જણા જે હતા અમે આયા છીએ બરોબર.
બોલો ને સાહેબ.
તો હવે તમારે શું કરવાનું છે? જો તમે કરેલા વાયદા કોંતીજી કહેજો હેડજો.
મો કઈ રહ્યો તે દાડે લેવું તું તે દાડ તો આપા આપા કરી રહ્યો તો હવે તો સુંટાઈને બેહી ગયો.
અલ્યા પણ બાપ, અલ્યા પણ તમે સરપંચ આટલા બધા થઈને આટલા બધા વરાત થઈ જાય સરપંચ વાત કરો.
પણ તમે શેટારો હોય ને હાથ ભાજેલો છે ને પાછા વધારે ભાગશો. હું શું કઉ છું, જો તમે બોલી કરી હતી જે દાડ વોટ લેવા આયા દાડ તો અમારા પગ પકડતા હતા, ઓમ ઓમ ચમે કરતા હતા.
એ વાત સાચી સરપંચ હો.
આપણે શું વાયદા કર્યા હતા ખબર છે?
હવે તમે બધું આમ વસાવામાં ધોન રાખ્યું છે, આ લોકોના વાયદા યાદ નહીં રાજા?
વાયદા તો આ સાગરદોણ ને બધું ક્યાંથી આવે છે?
સારું, હવે બધું છે એમએલએ ઉપર નાખી દો કે ચૂંટણી તો હીરા આવ્યા છો કે આપણે તો ગામના છો વાત કરો છો.
હારો તું આટલો સમજાણો છે.
શું શું નક્કી કરી કો તમે?
અને અને શું છે તમારે ગ્રાન્ટ બધી વાત કરો તો આપણે ગામમાં પાસ કરાવશે.
તમે આ કીધું તું પેલા ન્યાય કે હું રોડ લાવી દઉં, ઓમ લાવી દઉં, ઢેકણું લાવી દઉં, પૂંછડું લાવી દઉં. આ અમારા સોમાબાજી રે ને હાથ પકડીને પડ્યા લો.
એટલે પણ એ તો પાંચ તો મેલ્યું છે કાગળ શું નહીં મેલ્યું?
હા મેલ્યો છે ને એ આપણે રેત બેત નખાય નહીં એરિયામાં.
રેત નહીં, તમે રોડ લાવવાનું કરો ને મજા ના આવે વળી.
એટલે આ રોડ તો ભાઈ મારે એમએલએ સુધી જવું પડે ને એમએલએ વાત કરવી પડે આ બધી.
તમે તાર
પણ એ તો તમારે કરવાની, અમે તો છો એમએલએ ઓળખીએ છીએ, અમે સુંટાઈને તમને લાયા છો, તમને ઓળખીએ.
ના ના હારું હારું તમે આ ભાઈ થોડાક,
તમે તારે એમએલએ પાયા જોવો કે ગમે તે પાયા જો, અમારા આ ગામનો વિકાસ તમે નહીં કરો તો તમારા વિકાસ અમે કરી નાખશે અમે ગામવાળા.
પણ આ ભાઈને તમે કહો થોડાક આમ ઢાઢા રહે, આપણે બધું કરવાનું છે. હું એમએલએ પાસે જાઉં ને ભાઈ ગરમ ખૂબ રહે છે.
પણ ત્રણ મહિના સુધી ચમતા હજુ કોઈ ઓમ બહાર આયા નહીં, ત્રણ મહિનાથી ભળાતાય નહીં, ગોમમાં દેખાતાય નહીં ભલા મોણા.
સરપંચ, હજી સરપંચ કહું છું, ખબર હે મને ઓળખો ને તમે?
હા અરે ઓળખો ઓળખો સાહેબ તમે.
હા હું કોણથી જી યતબલા ઓળખો તમે?
હા આ તો આપણે ગામના આગેવાન.
તમે સાઈડમાં રહો ભાઈ, તમને ના ખબર પડે.
તમે શું કીધું કે તમારે રેતો નખાય ને આમ નખાય, શું રેતમાં આલોટવાનું અમારે?
ના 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 હવે હું જો આપણે છે ને એમએલએ જોડે વાત કરી અને તમે તાર બધી સમસ્યા મને કાગળમાં લખી આલો, હું એમએલએ રજૂઆત કરી દેવડાવી.
એ લખવાનું અમારે નહીં, એમએલએ ફેમિલી અમારે નહીં કરવાનું. જે કોમ કરવું એ કરી આલજે, ને કે મારાથી ભૂંડો કોઈ નહીં. થાપ મેલ્યો લમણા ફેરવી નાખ્યું પર એકી ફરી.
કોંતીજી,
થોડા માપમાં રહો લે.
શાંતિ રાખો કે ભલા મોણા, ઝઘડો કરવા નહીં આયા હોય, હરખું વાતો કરવા આયા છે
કોણ કોંતીજી ઓમાં
એટલે સરપંચ છે ગામનો,
સરપંચ.
કોંતીજી તમે પેલું એટલે પણ હોય ઉભા રાખો મારી જોડે. પેલું તમે નતા કહેતા કે પેલા બેંકમાં લાખ લાખ રૂપિયા નાખશો, સો રૂપિયા ખાતા વાળું, એ રૂકો એ રૂકો.
અને સરપંચ તમે પેલું શું કીધું તું કે ખાતું ખોલાઈ દો, એક એક લાખ રૂપિયા તમારા ખાતામાં નાખશે.
પણ તમે ખોલાવો તો લાગે ને.
ખાતા તો ખોલાયેલા છે, યાનું ખોલે ને યાનું ભર્યું પરું અમારા ખાતામાં શું નાખે?
અને વાપડો તમે વાપડો વાપડો તો કોક કહું, તમે કહેતા હતા આ વોટ લેવા એ દાડે મને પાંચસો રૂપિયા આલ્યા હતા દારૂ પીવાના, આલ્યા નતા આલ્યા?
શું આપણે? હા બોલ.
ચાલ્યા તા ને
આલ્યા તને તો વોટ લઈને તમે ચમ ફરી ગયા?
પણ તને ખબર ના પડે તો ગોમના ચમ લઈને આવ્યો છે? બીજા માજા તો હજાર આલી દો તને, પણ તો આ લઈને આવ્યો છે હવે તને છે ને હાલો.
તો લાવ હેડો તાર હવે.
એ કભા, આ શું તારા એકલા શું કોઈ તારા એકલાને ઘર ભરવાના છે? તમે કાગળિયાની વાત કરો, દહ કાગળિયા લસી ના લે, એક એક કાગળિયાનો જવાબ આલે છે ભલા મોણા.
આ તો મને એમ કહે છે કે મારા ગામનો આગેવાન બનવું છે કે હવે
હવે આગેવાન હું આ દારૂડિયું હું આગેવાન બને?
હા
એના ઘરનું તમે તમે એના ઘરનો દિલાહો આલ્યો તો, અમને અમારા ઘરનો દિલાહો આલ્યો તો ઓયાના ઘર આગળ હેડે એવું નહીં, તો એ બધું ચો જીવતા ભલા મોણા? ત્રણ મહિનામાં એક એક ગ્રાન્ટ જ પાસ નહીં થઈ. વાતો કરો હો ભલા મોણા, તમે સરપંચ છો કોણ છો? આ તો બોલતા નહીં એટલે.
એટલે ભાઈ અરજી આ લીધે આપણે બધું ચમચમ છે કે
પણ જીધી વાત કરો ને, આપણે એમએલએ ચૂંટાઈને આવ્યો છે ને પહેલો, પછી તમે આવ્યા ને આપણે એમએલએ ને બોલાવીને રૂબરૂ વાત કરાવી દો, વાત પૂરી કરો.
હા હા કેમેરાને બોલાવવા પડશે.
હા, તો એમએલએ વગર તો આપણે આવે તો છે
જો તમારે એમએલએ ને બોલાવો ચાહે સીએમ ને બોલાવો, અમે કોઈને ઓળખતા નહીં. અમે તમને ચૂંટીને લાયા છો ને તો તમને ઓળખીએ છીએ, બરોબર? અને બે દાડા મારે જે હોય ને એનો જવાબ જો, અને ગોમ વાળા ઘેર આવશે ઉબાળો કરવા, પછી કહેતા નહીં કે ચમ ઉબાળો કર્યો.
નકર તમને ખબર હે કોંતીજીની?
આ કોંતીજીને તો હજુ મેં બોધી રાખ્યા છે એટલે કોઈ બોલતા નહીં. તમે કોંતીજીને ઓળખો છો ને નકર?
અલ્યા હજી છૂટો કરો ને.
ના ના ના, તમે રહેવા દેજો, હાલમાં આપણે માથાકૂટ કરવા નહીં આયા. આજનો દાડો શાંતિથી વાત કરી લઈએ, આજના મોનત કાલ પછી લાકડી ઉઠાવશો.
તો જો તું તો બોજ્યો છે, પણ અમારો છૂટો છે આ તો.
આમ છેડે કોઈ અત્યાર બત્યાર તો નહીં લાય ને?
નહીં, કશું નહીં, ચિંતા કરવાની જરૂર નહીં. થોડોક બહાદુરથી બોલો. આવે ભાઈ, હવે હવે તો કેટલા પૈસા કરે.
એટલે પણ સરપંચ એટલે આપણે ગામમાં ઓછું બોલાય થોડું.
ના ના, હવે તો આપણે હાજુ કરી લીધું છે ને, બેટો કાઢ આવે તો રદ કરાવી દે તો શું ફેર પડવાનો છે?
અને બીજી વાત, આ ડોહાને એસી વર્ષ થયો, એસી વર્ષના બબે હજાર આવતા હતા એ બંધ થઈ ગયા તમારા ત્રણ મહિનાથી.
પણ
બબે હજાર રૂપિયા આવતા હતા.
પણ હવે શું કરવા છે રૂપિયા તમારે?
કેમ ના જોવે?
એટલે મારે આ મેં હમણાં કીધું તો ના પડી કે હવે એકલ મોણા હોય ને બહુ પૈસાની જરૂર ના કાં હોય.
એટલે તું શું પૈસા પૈસા કરે છે? તમે આપણો હવે હું અત્યારે એમએલએ પાસે જાઉં છું, બરોબર?
હા હા,
અને તમારા ગામમાં જે સમસ્યા હોય બધી આપણે કરાવી દેશે એમએલએ પાસે જોડે રહીને.
આ ગામમાં કોમ થઈ જવું પડે ને કે ગામમાં પગ ના મેલતા એલારે.
આ સરપંચ વાપરો, આ ચા કરતા કેટલી વધારે ગરમ થાય યાર.
થઈ જાય થઈ જાય છો એ તો સરપંચ જોડે રહેવું એટલે હોલ્યું છે.
લે હેડો આવજો તાર હો.
હો એ આવજો.
હા
એ આવજો, હોતા ના આવતા.
હા.
એટલે તું ભળકે ઓમ છે તારા તારા હું તાચરી તું ઓમ ઓમ કરે બે હાથે.
અલ્યા પણ આ કોંતીજી, હા, મગજ વગરની આઈટમ છે. આ લોકોનું જે હોય થોડું ઘણું કહી દે ને, મારો આપણે રાતના મારશે.
આપણે એમએલએ મળવા જવું જ પડશે ને તો.
હવે તમે એમએલએ જોડે વાતચીત કરો અને હું એને બધું આમ ગોઠવી ભેગા મારું કોક કરી લેજો. આ લોકોનું આ ગોમવાળાનું કરો તો હું એ મોલે જ ચૂકતા ને.
તું નહીં આવે એમએલએ જોડે?
ના, હવે અહીંયા મોટા મોટા જોડે આપણને શું કોમ છે? હમણાં એમ કે આ ગોમડી ચિયો છે પાછું.
ભલે એ તો સરપંચ એ એમએલએ લાગે કે સરપંચ અંગત ચિયો આવ્યો આવો,
પણ તમારી ભેંસો કોણ હાચવશે પાછું?
એ તો એક દાડો હરી હરી કરશે હેડ ને.
હા તો હળો, વાંધો નહીં, હળો લેકડો.
કાગળ દાણ પડ્યો તો ના જ દેરો હેડ તાર થોડો.
હા, હવે લાઈન પર આવ્યા, હળો તો.
હા એ શું કરો છે?
તારો વાળો શું આ ગાડી બહાર કાઢી નાખી છે? હળો, મોડું થાય પછી.
એટલે પણ છે આવવાનું છે હવે એમએલએ આપણે અહીંયા ખુદ આવેલો છે તો આ તો ફોન પર વાત થઈ ગઈ ને.
શું વાત છે, એમએલએ આપણા ઘેર આવે એ કોઈ આવે છે એમ ને?
ઓ એટલે કે હું અહીંયાથી નીકળું છું કે તમને સરપંચ ભેગો થતો હતો એમ કીધું છે.
હા, તો તો ગાડી પાછી લઈ જોડો વાંધો.
પાછી મેલા જાય ફટાફટ.
મેં તો બધા એમએલએ જોયા હતા કે ચેવા હોય એવા.
હા તો આપણા ઘરે આવે આપ જોઈ લે. હારો આય ફટાફટ આય.
તમે બે.
એટલે શું કરે પાછળ?
એટલે કોઈ આગા પાછો આવી જાય તો તમારી પાછળ હું કમંડો છું, મારે વર તો રાખવી પડે ને.
અરે પણ ઓય મને મારો બાય ઓળખતો નહીં, તું નાટક ના કરે. હેડ, પેલા સરપંચના ઘરે પહોંચવાનું છે. આઈ જાજો સરપંચના ઘેર.
લે હડો.
એસપી, આપણે એમએલએ થઈને આટલું નહીં કરીને સરપંચે કેટલું કરી નાખ્યું છે.
સાચી વાત છે હો.
હેડ હેડ સરપંચ જોડે.
ઓહો, એ આવો એમએલએ, આવો આવો.
બોલો સરપંચ.
અરે સાહેબ બેહો તો ખરી યાર તમે. એમએલએ અમારા ઘરે આવ્યા છે, આવો. એ પાણી લાવજે.
કોણ આવ્યું છે?
અરે આપણે એમએલએ સાહેબ આવ્યા છે, ફટાફટ લાય.
એ આયો આયો.
તો સાહેબ કોઈ તકલીફ નથી પડી રસ્તામાં?
બોલો સરપંચ. અરે કોઈ તકલીફ નહીં, તમારે કોઈ તકલીફ નહીં ને?
અરે સાહેબ તકલીફ છે એટલે તમને તાર બોલાયા છે હવે.
એવું છે એમ ને?
હા,
અરે તકલીફ દૂર કરી દઈએ યાર, મને ફોનમાં કહી દીધું હોત તો કરી દો, મારે જો ઘરે આવવાની જરૂર છે.
તો આ તમારા ગામના પ્રતાપથી ફળો. હવે આ ઢાબુ તૈયાર થાય રહ્યું છે
પણ સરપંચ તમે પૈસા બહુ આપી નાખે છે.
સાહેબ, આ તમારા અને ગામના પ્રતાપથી.
બરોબર.
તાર આ ગામના ભાડે આવ્યા હતા બધું, આ ગામના મને થોડો ઠપકો આલવા આવ્યા હતા, એટલે મેં કીધું આમાં એમએલએ ની આપણે ખાસ જરૂર પડશે.
હા હા. હમ. અરે એસપી તું ચિંતા ના કર, સાઈડમાં ઉભો રહે, આ તો આપણા સરપંચનું જ ઘર છે.
હવે એસપી સાહેબ તમે ચિંતા ના કરશો હો, આ તો આગેવાનનું ઘર છે, ગામમાં આપણે બહુ ચાલે છે
અરે ભાઈ એ બધો ક્યાંનો પ્રતાપ?
એમએલએ નો.
કશું વાંધો નહીં, તને બીજી વાર હું સરપંચ ચૂંટે હા ફોર્મ ભર દેજે, હું તને લાવી દઈશ, ચિંતા ના કર.
તો સરપંચ આ આપણા ગામનો તમારો પ્રતાપ છે.
હા ભાઈ એ તો રહેવાનું. અરે સરપંચ આ શું છે આ બધું?
કોણ પીવો સાહેબ?
હા
તારા ઘરમાં ડીશું થઈ રહી છે?
એટલે મેં કીધું કોઈક નવું લાગે સાહેબ ને એટલે
ના એમએલએ છે, એમએલએ. આ ડીશું બીશું ઘરમાં પડી, અમારું પોણે લવાય કે આવામાં લવાય?
મારો વારો કોઈ ચશ્મા બસમા ટોપી બોપી ચો લાગે કે હીરો?
તપા તો આ તગારું કેમ લઈને આવ્યો?
એટલે મેં કીધું સારું લાગે એમ, નવી નવીનતા લાગે એમ.
તારે મને ગામમાં બીજો કઈ સરપંચ બનાવવાનો કે નહીં બનાવવાનો?
તારો કશું નથી.
હું સરપંચ નહીં બનું તારું કોણ કરશે?
હાલો હું આને ભણો,
તો એક ના સર હવે અમારાથી પાછો
તમે જાઓ.
હે સરપંચ, આ તમારા માણસો જોડે સિસ્ટમ નવી છે એમ ને?
આવો આવો. એટલે આ તો હમણાં નવું બધું એ કે અમારે એમએલએ ને થોડોક અલગથી કરે ને તો સારું લાગે એમ.
કશું વાંધો નહીં.
મેં એને કીધું તો આપણે આયોજન સારું કરે, પણ એની વળી એની રીતે વિચાર્યું છે.
બોલો. હા હા કોઈ વાંધો નહીં. શું સમસ્યા હતી તે મને ઘેર બોલાવવો પડે?
સમસ્યા તો સાહેબ જો ગોમવાળા આવ્યા તમારી જોડે, હવે એને કોઈ મેં વાયદો કર્યો હતો કે લાખ રૂપિયા એને ખાતામાં નાખી, પછી તળાવ ને આ રસ્તો રોડ ને બધું બનાવેલો, મેં વાયદા કર્યા હતા.
હા હા. તો હા તો એ તો મેં તને પૈસા બધું આપી દીધું, એનું શું કર્યું તાર?
એટલે ગ્રાન્ટ ભાઈ અમારે સુધી પોકવા ક્યાં આવી છે, વચ્ચે શીખર ક્યાં ખાઈ ગયા.
વચ્ચે ખબર છે એમ ને?
હા તો લાવો પાસ કરી આપો. હટજો, સાઈન બાઈન કરી આપું તમને, લખણ કરાવી આપું, બરોબર?
જો એ આમાં ગોમ વાળાનો જે હતો આ બધું લખેલું છે. જો જે માગ્યું એ બધું અમે મેલાશું છે.
ઓહો,
મારી જોડે આટલા પૈસા આવ્યા છે અને આટલા સુધી પહોંચ્યું છે, એમાં મારા ઘરને ઘર ચાલી રહ્યું, ઘર બનાવવા પૈસા.
એટલે પૈસા તમે સરપંચ બધો ઘરમાં જ વાપરે છે એમ ને?
સાહેબ તાર તમે સમજતા છે ને, આ ગામમાં બધું આવી જાય તો આપણું કોણ કરે કહો?
એટલે પણ ભાઈ પચાસ ટકા તો ગોમમાં હાલવું પડે.
પણ પચાસ ટકા તો મારા પાસે પહોંચ્યું છે.
પણ સાહેબ તમે વાતના સમજતા નહીં. હવારે બે આખા ગામડા મારવા આવ્યા હતા, બધું પાસ કરી દેજો તમે.
કેને મારવા હતા?
એટલે એટલે એમ કે કે આ બધું હવકું કરી દેજો એમ કે આ ડેરોનો પોણી પોણી.
અરે ભાઈ ગોમ વાળાને રક્ષા કરવી પડે તાણ.
હા તો હું એમ તો કોણ ભેગી મારી એટલે એમ કે ગામમાં વિકાસ તો કરવો પડે ને સાહેબ એમ.
હે હા, વિકાસ કરવો પડે.
એટલે આમ હમણાં વોટિંગ કર્યા, આમ અમને ચૂંટાઈ લાયા આપણે એમ ને.
ઓય આપણે વોટિંગ કરે મને ચૂંટા ના, આ તો આપણે એમએલએ છે.
હા એટલે હું એમ હું તો એને વોટિંગ નથી છે યાર.
હા
અરે ભાઈ મારા પ્રતાપે સરપંચ નું નામ છે, પૂછી લે કોણ છે યાર.
તો અમારો રાખેલો માણસ થઈ ગયો.
ચમ તમારી નેચે એ રાય એની નેચે હું
હા તો એક તો સમજો જોય ને અમારા જોડે,
એવું છે? હા બરોબર, એ તો હોય તો કોમ.
તમારે તમારે છેડે નહીં લઈને ફરતા.
હા અરે એ તો એસપી અમારા ગુડ માણસ છે ભાઈ.
અમારે તો મારો થોડો સમજાવો વધારે પડે છે.
હા તો હું તમારી બધી ગ્રાન્ટ પાસ કરાવી દઉં. વડો.
આ પચાસ ટકા મારા જોડે આવી હતું, પચાસ ટકા જો હજુ ઢાબુ ભર્યું છે.
હમ હમ એટલે આ ભાઈ ગોમ વાળાને નામ ભણાવતા પાછા.
એટલે કહું છું એમએલએ અમારા પાસે આખું ગોમ આવી દીધું, હવે અમે એમએલએ જેમ હાજર છે કહો.
કશું હતો નહીં, અત્યારે હું જઉં છું બરોબર, મારી ગાડી બહાર પડી છે.
હમ પણ એમાં તમે કોઈક સાહેબ કરો તો હું ગોમવાળાને કહું કે જો આ એમએલએ હું જાતે મળી આવ્યો એમ.
એસપી
એટલે આપણે એમએલએ સાહેબ સહી કરેલા ખડી તો ચાલે તા ચાલ હે જો હવે તકાર આપણે લાવતો.
ભાઈ
સરપંચ બરોબર, આ પાણીની ગ્રાન્ટ પાસ કરું છું,
બોલો ને સાહેબ. હમ
દસ મકાનો નહીં.
દસ મકાન
ઓકે, બીજી બોલો.
બીજા આપણે નેરનું ને આપણે અમારે માર્ગ રસ્તો હોય ને એમાં,
હા હા બરોબર,
અને લાખ લાખ રૂપિયા ખાતામાં નાખવાના એ કરો
હા હા કરી આપો.
ભાઈ. આવી જાવ તો આ લાખ લાખ પેલા લાખ લાખ આવશે ને તો બીજું ગામમાં નહીં પાસ થાય તો વધો નહીં, પણ આ બધે આવી જવું જોઈએ. મારે સરપંચ બનવાનો હોય બીજો વખત.
લો સરપંચ, ગામ વાળાને બતાવી દેજો બરોબર, આ ગ્રાન્ટ પાસ કરી આપી.
લો સર રેડી Ready ready.
અને બીજી વાર ચૂંટાઈને આવવું હોય ને તમારે તો આ ભેગું ઓછું કરજો પા, નકર બધું ઉલાડા કરી નાખી.
ના ના સરપંચ હવે એમએલએ સાહેબ તમે કયો એમ સરપંચ કરશે.
હા એમ.
તમે તો એમએલએ સાહેબ બસ કહેવાનું તો બોલતા જ નહીં.
અરે યાર
એમએલએ છે બંધ થા.
ના હોય તો માણસ હું તમને રાખી આપું.
ના ના અમારા ગુડ માણસ એમ તો મારા પ્રમાણે રેડી છે.
અને પેલું લાખ લાખ રૂપિયાનું પેલા ખાતામાં આવે કીધું કોણથી જે ભૂકા કાઢી નાખે એવો માણસ પાછો
તો ચા બસ રહેવા દે અહીંયા આમાં જોઈ બધું તું પણ ભાઈ ચા માપને આવજે એસપી છે.
નહીં મને ના આ જોવા જો કે હાથી છે એટલે
અરે આ ભાઈને સમજાય કે બંદૂકે ના અડે, એસપી છે ઉડાડી મેલ છે, મારો માણસ જેવો તેવો નહીં.
ચાલે ચાલે. એ તો રે એમ એમ છેટો રે પાછ થઈ જાય. એક નીકળી જાય તો સુર જઈને થઈ જાય.
એના પેલા કમાન્ડો કહેવાય.
હા, આપણે ઓર રાખવાની, આપણે કમાન્ડો નહીં.
તો આપણે એક લાઈન કરું તો હું લઈને ફરી રહ્યા છે.
તું તો આ ગામમાં હા તોડ બોલે નાખે ને, પેલા કોંતીજી જેવા આવે તું તો ઉડાડી મેલે.
કેવો છે સાહેબ ચા પેલો આપણો?
ચા ભાઈ હારો એક નંબર હો.
હે, આ તો તમારા ગૌરી ગાયના ભેંસોના દૂધ છે પાછા.
હે ગૌરી ગાય એવી ચોથી લાયા સરપંચ તમે?
ઓય એટલે અમારા ગોમડામાં તમે હજુ ફર્યા તો છો તાર.
હા
એટલે એ એમએલએ ના બધી ગાયમ ખબર ના પડે.
અરે ભાઈ મારે મકાનમાંથી હું બહાર નહીં નીકળતો.
તો એ એસી ગાડીમાં ને મકાનમાં ને કોકના તોડવાના આપણા જેવાના.
હે
તમને આ તો અમારું વાની વાત છે.
હારો હડો તાર સરપંચ, હવે હું નીકળો તારે આવજો.
હા આવજો. એસપી હોર રાખજો પાછા અમારે એમએલએ ની.
આ સ્પેશિયલ રાખીએ.
હા, એટલે હોર રાખવાની બરાબર.
અરે સરપંચ એ તો અમારા માણસને કેવું ના જોઈએ.
એમએલએ રસ્તામાં કોઈ તકલીફ પડે તો કહેજો પાછા ફોન કરીને.
કશું વાંધો નહીં, આવજો સરપંચ.
હો એ આવજો.
એ આવજો, રામ રામ.
લે હવે ઓપન આ લિસ્ટ લઈ જોઈ લે, બધું કમ્પ્લીટ લખાઈ દીધું એમને.
લસ્યું છે ને રોડ ને બધું આને મુલા કાકરે બધું પાછી જાય.
હો સહી કરી દો એમએલએ. હવે આ લાખ રૂપિયા લખ્યા છે ભાઈ, ખાતામાં આવશે આમાં.
આ તો મને શું ખબર પણ અરે પેલું ખાતું તો મારું જ ખોલાઈ લો આમાં.
થોડા જ દે તારે હવે, તારે તારે તું કરીને.
હા પણ આ તો હું ચો જોઈશ, મને ચો આવડે, તમારે ભરવા જવું પડશે બધું.
એટલે હું જઈશ એવડો ચેક રીહમાં હશે ને આમાં કોઈક રહી ગયું હશે તો મારા ભૂકા કાઢશે.
ના ના એ બધું તમારે.
અને તારે એમ કહે કે વળે હું સરપંચ પાસે જતો રહ્યો.
હા એ તમે આપણે બે હમણાં જન ગોમાં કહી દે કે જોઈ લે આમાં ડફલો કરતો નહીં હોય છે ને ખોટો મારવા આવે કોણ દીડો પાછો.
લે હેડ તો ચાનો હેઠો મિલ કેટલી આવે.
હા હવે મારે ચા પીવાનું બાકી છે, તમે હવે ગાડી કાઢવાનું કરો, હું આવું.
હા, ફટાફટ ચાપી લે હેડ.